ચાણસ્મા મામલતદાર તથા નગરપાલિકા, તાલુકા પંચાયત તંત્ર એ પાણી ભરાયેલા વિસ્તારોમાં મુલાકાત લીધી. ચાણસ્મા પંથકમાં 2 દિવસથી સતત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતાં રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે આ અંગેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી ચાણસ્મા મામલતદાર, નગરપાલિકા તથા તાલુકા પંચાયત તંત્ર દ્વારા સ્થળ પર મુલાકાત લઈને પાણીનો નિકાલ કરવાની નગરપાલિકાને સૂચના આપી હતી. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીને લીધે સમગ્ર ચાણસ્મા પંથકમાં સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ચાણસ્મા શહેરની અંદર આવેલ નીચાણવાળા વિસ્તારો રૂપેશ્વર રોડ, ઇન્દિરાનગર, ભદરિયા પીર તથા સુરાણીવાડી તથા સિનેમા રોડ પર વરસાદી પાણી ભરાઈ જતાં રહીશો તથા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે જે અંગેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડાએ નાયબ મામલતદાર મહેશભાઈ લુહારિયા તથા નગરપાલિકા તેમજ તાલુકા પંચાયત તંત્રને સાથે રાખીને સ્થળ પર રૂબરૂ મુલાકાત કરી પાણીના નિકાલ કરવાની નગરપાલિકાને સૂચના આપી હતી. રિપોર્ટર નિખિલ જોશી, ચાણસ્માથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.